હું ડૉક્ટર ધવલ અજમેરા આસિસ્ટન્ટ પ્રોફેસર ડિપાર્ટમેન્ટ ઓફ મેડિસિન પીડી મેડિકલ કોલેજ રાજકોટ ગીતાબેન પેશન્ટને અમે પંદર તારીખે રેફરન્સ ફર્સ્ટ ટાઈમ જોયો મેડમના કોલ આવ્યો કે પેશન્ટની હાલત બહુ ગંભીર હતી લોહી બહુ વહી જવાથી બ્લડ પ્રેશરનું મળતું નહોતું અધ્યન ધબકારાસા ઓછા થયેલા હતા એટલે પછી ત્યાં ઓપસ્ટેટિક આઈસીયું જરાના બિલ્ડિંગમાં કમાઈને મેનેજ કર્યું બે દિવસ ત્યાં મેનેજ કરવા ખાતે પછી પેશન્ટની કન્ડિશન બગડતી ગઈ કિડની ડેમેજ થતી ગયું છે લિવરમાં લિવર ફંક્શન ઇરેન્જ થતા ગયા છે એટલે આપણે એમઆઈસીમાં શિફ્ટ કરવાનો કીધું અને પછી એમઆઈસીમાં શિફ્ટ કરાવી કંબાઈન્ડ કમ્બાઇન્ડ મેનેજમેન્ટમાં આપણે તે પેશન્ટને મેનેજ કર્યું છે કે સૌથી પહેલાં તો પેશન્ટની કિડની કિડનીઝ ડેમેજ થતી હતી એટલે આપણે ડાયાલિસિસ ચાલુ કરાવ્યું એમાં ઘણા ચેલેન્જીસ હતા જેમ કે બીપીનું ઓછું હતું બીપી ઓછું હોત તો ડાયાલિસિસમાં બહુ તકલીફ પડતી હોય છે એટલે આપણે એક સ્લેડ કહેવાય એ પ્રકારનું ડાયાલિસિસ ખાસ ડાયાલિસિસ આવે એ ડાયાલિસિસને સાયકલ કરી છે એ લિવર માટે આપણે અમુક ઇન્જેક્શન જે છે એ આપણે બધા ભારે ભારે ઇન્જેક્શન જે છે એ બધા આપણે મંગાવી અને પેશન્ટને ટ્રીટમેન્ટ કરી છે અને ખાસ બ્લડ પ્રોડક્ટ્સમાં આપણે એટલા આપેલા છે અને એ દરમિયાન પેશન્ટ વેન્ટિલેટરી સપોર્ટ ઉપર જ હતું વેન્ટિલેટરી સપોર્ટ દરમિયાન પણ પેશન્ટને ઘણા કોમ્પ્લિકેશન થવાના ચાન્સીસ હોય છે જેમ કે વેન્ટિલેટરના કારણે નિમોનિયા થઈ જતો હોય છે બેડ સ્ટોર થતું હોય છે એ પણ બધું આપણે સાયમોટિલિસથી મેનેજ કરતા ગયા અને ટોટલ આપણે નવ સાયકલ ડાયાલિસિસના કર્યા બાદ પેશન્ટની કિડની લિવર માટેના ખાસ ઇન્જેક્શન્સ અને ચેપ જે લંગ્સ માં ચેપ હતો વેન્ટિલેટરી સપોર્ટ માટે એને ભારે એન્ટિબાયોટિક્સ આપી અને પેશન્ટ ને આપણે લકીલી આપણે બચાવી શક્યા છે મારું નામ ડોક્ટર દીપા ગોંડલિયા છે હું એનેસ્થેશિયા વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર છું અને એમસીએચ બિલ્ડિંગમાં હાલ એનેસ્થેશિયા ઓટી ઇન્ચાર્જ તરીકે કાર્યરત છું આ ખરેખર જ્યારે આ પેશન્ટ અમે ઓટીમાં રિસીવ કર્યું જ્યારે પેશન્ટને ઓટીમાં ઓપરેશન માટે લેવામાં આવ્યું ત્યારે પેશન્ટ ખરેખર ખૂબ જ ક્રિટિકલ કન્ડિશનમાં હતું અને આપણે એવું કહી શકીએ કે દર્દીને પલ્સ આવતી નહોતી બીપી રેકોર્ડ થઈ શકે એવું નહોતું અને દર્દી ખૂબ જ ગંભીર પરિસ્થિતિમાં હતું એટલે તાત્કાલિક ધોરણે આપણે દર્દીને જે ક્રિટિકલ કેર સારવાર આપવી પડે એ આપણે તાત્કાલિક જ શરૂ કરી કે ઓક્સિજન પ્રોપર મેન્ટેન રહે તેના માટે તો પેશન્ટને તરત જ વેન્ટિલેટરી સપોર્ટ અને બીપી મેન્ટેન કરવા માટે આપણે તાત્કાલિક જે હૃદય સુધી નળી નાખીએ એટલે કે સેન્ટ્રલ લાઈન એ નાખી અને તાત્કાલિક બીપી મેન્ટેન કરવા માટેની બધી ડ્રગ્સ અને દર્દીને ખૂબ જ લોહી વહી ગયું હતું એ મારું નામ ડૉક્ટર હેમાલી નેનુજી છે હું અસિસ્ટન્ટ પ્રોફેસર ઇન જનાના હોસ્પિટલ છું અત્યારે તો મારે ત્યાં પેશન્ટ ગીતાબેન જયદેવભાઈ નટુભાઈ ચૌદ તારીખ જુલાઈના રોજ બપોરે ત્રણ વાગે દાખલ થયું હતું ડિલિવરી માટે અને રાતે પોણા દસે પેશન્ટની ડિલેવરી થયેલી છે ડિલેવરી પછી અચાનક પેશન્ટને સાસુસ્વાસમાં તકલીફ થતી હતી બીપી બીપીની તકલીફ બીપી એકદમ ઓછું થઈ ગયું હતું અને પેશન્ટનું લોહી વધારે વહેવાની વહેવાનું ચાલુ થઈ ગયું હતું આથી તાત્કાલિક ધોરણે પેશન્ટને ઓપરેશન થિયેટરમાં લઈ જરૂરી પ્રોસીઝર કરી અને લોહી બંધ કરવાની

એના જે લોહી એકદમ વહેવા માંડ્યું એટલે એ ટાઈમે પેશન્ટનો ઓલમોસ્ટ શ્વાસમાં તકલીફ પડવા માંડી હતી તો એને વેન્ટિલેટર સપોર્ટ પર રાખવું પડ્યું હતું અને એકદમ બીપી બીપી લોહી થઈ જ લો થવાના કારણે અને એકદમ લોહી વહી જવાના કારણે પેશન્ટના બીજા મહત્વના અંગો જેવા કે લીવર લંગ્સ એટલે કે ફેફસા એના કિડની પર અસર થયેલી હતી અથવા તથા એની લોહી જવાની લોહી જામી જવાની જે ક્ષમતા હોય એ પણ ઓછી થઈ ગઈ હતી એ પ્રમાણે એ ટાઈમે અમે લોકોએ તાત્કાલિક મેનેજ કરી એને બ્લડ અને બ્લડ પ્રોડક્ટ્સ આપેલા હતા અને જે શ્વાસમાં તકલીફ થાય એના વેન્ટિલેટર સપોર્ટ આપેલો હતો આ સિવાય લીવર અને કિડનીની જે અસર થઈ છે એના માટે ફિઝિશિયન ડોક્ટર જોડે તાત્કાલિક કન્સલ્ટ કરેલો છે અગર જો પેશન્ટનું તાત્કાલિક ડિસિઝન ના લેવામાં આવ્યું હોત તો પેશન્ટના કદાચ વધારે જ વધારે લોહી વહી જવાની શક્યતા તારે અને અચાનક ખબર પણ ના પડે અને થોડા જ લો થઈ થઈને મૃત્યુ થવાની શક્યતા વધી જઈ શકે છે અથવા તો થઈ શકે છે આવી મતલબ તમે ત્રીસ ચાલીસ પેશન્ટ જુઓ ત્યારે અચાનક પીપીએચ છે કે અચાનક લોહી જવાનું શક્યતા હોય એકાદ પેશન્ટ જે નોર્મલ હોય એને અચાનક પીપીએચ થવાની શક્યતા જોવા મળતી હોય છે અરાઉન્ડ પંદર થી વીસ લોકો એક સાથે મેનેજ કરેલું છે આ પેશન્ટ તેમાં ગાયનેક ની ટીમ પણ આવે છે એનેસ્થેટિસ ટીમ પણ આવે છે ફિઝિશિયન ટીમ પણ આવે છે ક્રિટિકલ કેર વાળો જે પાર્ટ છે ફિઝિશિયન વાળા મેનેજ કરે છે અરાઉન્ડ જો પેશન્ટ નો આઈસીયુ સ્ટે ગણીએ ઓપરેશન થિયેટર જે મેનેજ કર્યો એ સાથે એનો